ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે સમગ્ર દેશની અંદર જળ સંચયનું કાર્ય કરી રહી છે. ખાસ આપના ગુજરાતની અંદર મોટામાં મોટું કોઈ કામ હોય તો એ કૃષિનું કામ છે. હજી પણ 60થી 65% લોકો ખેતી અને ખેત પેદાશ સાથે જોડાયેલા છે. વધારેમાં વધારે જો પાણીનો ઉપયોગ થતો હોય ને તો એ કૃષિમાં છે. 70થી 80% પાણી હજી પાણી કૃષિમાં વપરાઈ રહ્યું છે. તો ગામડાઓને મજબૂત કરવા માટે જળ સંચય કરવું જરૂરી છે. હવે પછીની કોઈ મોટી સમસ્યા છે ને તો એ પાણી છે. આપના દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબે પણ આ વર્ષે એક સરસ મજાનું સૂત્ર આપ્યું છે, જલ સંચય જન ભાગીદારીથી, કે લોકોની ભાગીદારીથી આ કાર્યને કેમ વાગ આપી શકાય. ગીરગંગા પરિવારે અત્યાર લગીમાં નાના મોટા 8000 કરતા પણ વધારે જળસંચયના નાના મોટા કામો કર્યા છે, જેમાં ચેકડેમ ઊંડા ઊંચા, રિપેરિંગ, નવા બોર રિચાર્જ, ખેત તલાવડી, કુવા રિચાર્જ જેવા કાર્ય પૂર્ણ કર્યા છે અને 1,11,111 જળસંચયના કાર્ય કરવાનો સંકલ્પ પણ લીધો છે. માનનીય પાટીલ સાહેબે પણ કેચ the રેઇનના સૂત્રને સાર્થક કરવા માટે હર હંમેશ ગીરગંગા પરિવારને જ્યાં પણ જરૂર પડે એના માટે એ તૈયાર છે. અને કેન્દ્ર સરકારે પણ આ સંસ્થા સાથે એમઓયુ કર્યું છે. મહત્વની વસ્તુ છે કે આ કાર્યને વેગ વળવા માટે આજે એક નવો પ્રયોગ અમારા જામનગર જિલ્લાના જામનગર તાલુકાનું વરણા ગામ, કે જ્યાં ગયા વર્ષે ગીરગંગા પરિવારે જળ સંચયના નાના મોટા 2-4 ડેમનું કાર્ય કર્યું અને ત્યાંના યુવાનોની અંદર એક વિચાર આવ્યો અને એ વિચારને કેમ ગતિ આપી શકાય. વરણા ગામના ઘણા બધા યુવાનો જે તે સમયે ગામની અંદર બેન્ડ પાર્ટી કરી અને ગૌશાળાઓ માટે ફંડ ભેગું કરતા હતા. તો અત્યારે એ લોકો બિઝનેસ માટે રાજકોટ સિટીની અંદર આવેલા છે. નાના મોટા ઉદ્યોગો, નાના મોટા મશીનો મૂકી અને એનું રોજીરોટીનું કાર્ય કરે છે. પણ એને એમ થયું કે આ અભિયાનમાં અમે કેમ મદદરૂપ થઈ શકીએ. એટલે એ ટીમ ભેગી થઈ અને સરસ મજાનું એક વિચાર આપ્યો કે અમારી પાસે એક કળા છે, અમારી પાસે એક અનુભવ છે કે બેન્ડ પાર્ટી દ્વારા ફંડ ભેગું કરી અને જળ સંચયના કાર્યને ગતિ આપી શકાય. એ લોકોએ આ કાર્ય જે તે સમયે ગૌશાળા માટે કરેલું, એટલે અહીંયા એ ટીમે ભેગી થઈ. આ કોઈ મજૂર નથી, આ લોકો નાના મોટા ઉદ્યોગ કરે છે, બિઝનેસ કરે છે, નાની મોટી નોકરી કરે છે અને આ લોકોએ વિચાર કર્યો અને સ્વખર્ચે બેન્ડ પાર્ટીનો બધોય ખર્ચ ઉપાડી અને આખી વ્યવસ્થા ઊભી કરી. હવે જે પણ નાના મોટા પ્રસંગો હોય, લગ્ન પ્રસંગના ખાસ તો મહત્વની વસ્તુ કે બેન્ડ પાર્ટી દ્વારા જે પણ ફંડ ભેગું થાય એ ફંડનો વધારેમાં વધારે ઉપયોગ આપના જળ સંચયના કાર્યમાં વપરાય એના માટે આ લોકો પ્રેરણા આપી રહ્યા છે. બીજા નંબરમાં આનાથી એક અભિયાનની શરૂઆત છે કે જે તે સમયે ગૌશાળાની અંદર પણ એક બેન્ડ પાર્ટી થઈ હતી, પછી હજારો ગામની અંદર આ વ્યવસ્થા ઊભી થઈ. જો દરેક ગામની અંદર પણ આ જાગૃતિ આવે અને લગ્ન પ્રસંગની અંદર જે પણ આપને નાના મોટા ખર્ચ કરી રહ્યા છે એ ખર્ચનો આપનો સદુપયોગ થાય અને આપના દેશની મોટામાં મોટી જે સમસ્યા, જળ સમસ્યા હવે પછી ક્યારે ઊભી ન થાય એના માટે આ સંસ્થાના અભિયાનમાં આ કાર્યને ગતિ મળે એના માટેનો પ્રયત્ન છે. અમારી સાથે વરણા ગામની આખી ટીમ, આ કાર્યની આખી જવાબદારી ચેતનભાઈ, હાર્દિકભાઈ, ઘણા બધા મિત્રોએ આખી જવાબદારી ઉપાડી છે કે વધારેમાં વધારે આ કાર્યને વેગ આપવા માટે અમે કેમ મદદરૂપ થઈ શકીએ એના માટેનો પ્રયત્ન છે.
સાથે અમારા ચેતનભાઈ છે.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે પાણી બચાવવા માટે જબરદસ્ત કામ કરે છે, એમાં જ અમે અમારા કઈ આઈડિયાથી કે એક વિશ્વમાં પ્રથમ વખત આ પ્રયાસ છે કે બેન્ડ પાર્ટી દ્વારા પણ જળ અભિયાન કરી શકાય, અને આવી એક બેન્ડ પાર્ટી અમે ઊભી કરી છે. અને બેન્ડ પાર્ટી ભારતમાં જ નહીં પણ વિશ્વમાં આ પહેલો પ્રયાસ હશે કે બેન્ડ પાર્ટી કરીને પણ પાણી માટે પ્રયાસ કરી શકે. એક જબરદસ્ત ક્રાંતિ છે અને આ ક્રાંતિમાં હજારો લોકો, લાખો લોકો જોડાય. આપણો દેશ ખેતી પ્રધાન છે. ખેતી માટે સૌથી મહત્વનું કોઈ હોય તો પાણી છે, અને પાણી માટે જેટલો પ્રયાસ કરી શકાય એટલો ઓછો છે. આવતા 10, 15, 20 વર્ષમાં સૌરાષ્ટ્રમાં 25 ફૂટે પાણી લાવવું, આવા ગોલ સાથે એક જબરદસ્ત અભિયાનથી જ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ કામ કરે છે. 1,11,111 જળ સંચયનું નિર્માણ કરવા માટે જે પ્રયાસ કરે છે, એમાં અમે પણ સાથે જોડાઈને જે કંઈ નાના મોટા લેવલે કામ કરી શકીએ તો આપણા સૌરાષ્ટ્રના દરેક ગામડાના દરેક લોકોને આહવાન છે કે આવા જળ સંચયના કામમાં જનભાગીદારીથી 100% સાથ આપીએ તો આપણે 5-10 વર્ષમાં જ આપણા સૌરાષ્ટ્રનું પાણીનું તળ સૌથી ઉપર લાવી શકીશું. જો પાણી વધશે તો જ આપણા દેશમાં પાણીદાર લોકો ઊભા થશે. આપણે પાણીથી સમૃદ્ધ થાય એવું આપણું સૌરાષ્ટ્ર, એવું આપણું ગુજરાત અને એવો ભારત બનાવવો છે. એના માટે દરેક વ્યક્તિએ આ કાર્યમાં સાથ આપે, સપોર્ટ આપે અને સાથે જોડાય તો જબરદસ્ત કામ થઈ શકે. આજે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ અથાગ પરિશ્રમ કરીને હજારો ડેમો આજે ગામડે ગામડે ઊભા કર્યા છે. આવા લાખો ડેમો આપણે ઊભા કરવાના છે. પાણી જમીનમાં હશે તો જ પાણીદાર લોકો ઊભા થશે અને પાણીદાર લોકો જ ભવિષ્ય ભારતનું ઊભું કરી શકશે. અમારી સાથે સંદીપભાઈ છે, અમારા ગામની આખી ટીમ છે જેમણે બેન્ડ પાર્ટી ઊભી કરી છે. અને આ દરેક આપણા પ્રસંગોમાં બેન્ડ પાર્ટીમાંથી જે પણ ફંડ ઊભું થશે એ દરેક રૂપિયાનો, એક એક રૂપિયાનો 100% પાણી બચાવવા માટેનો ઉપયોગ થશે. જો કોઈ પરિવારના બેન્ડ પાર્ટીમાં 5 લાખ કરતા વધારે ફંડ ઊભું થાય છે તો એ વરવધુના નામથી પણ ડેમ બનાવવામાં આવશે. એટલે આવો જબરદસ્ત પ્રયત્ન છે અને એના માટે જબરદસ્ત ટીમ કામ કરી રહી છે. આવી હજારો બેન્ડ પાર્ટી સૌરાષ્ટ્રમાં ઊભી થશે તો જળ અભિયાનનું જબરદસ્ત કામ થશે. અમારી સાથે સંદીપભાઈ પણ છે.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ Rajkot દ્વારા ગયા વર્ષે વરણા ગામનો સંપર્ક થયો. વરણા ગામમાં 3 ડેમ ગીરગંગાના સહયોગથી બનાવવામાં આવ્યા, જેથી કરીને ગામ લોકોને સમજ આવી કે અત્યાર સુધી વરણા ગામમાં એક પણ ડેમ નહોતો તો વરસાદનું પાણી વહી જતું હતું. જેમાં 3 ડેમ બન્યા તો વરણા ગામ પાણીવાળું થઈ ગયું. 3 સિઝન લઈ શકી તો લોકોમાં જાગૃતિ આવી કે વરસાદનું પાણી જેટલું આપણે જમીનમાં ઉતારશું એટલું જ પાછું આપણે મળશે, જેથી કરીને જીવસૃષ્ટિ કે એને પણ ફાયદો થશે, ગામના લોકોને પણ ફાયદો થશે. આજે તમે જુઓ છો તો તળાવ કે પાણીનું સ્તર નીચું વહી ગયું છે, તો પાણીનું ક્વોલિટી છે એ નબળી પડી ગઈ છે, ક્ષારવાળું થઈ ગયું છે. તો જો આપણે વરસાદનું પાણી ઉતારશું જમીનમાં તો પાણીની શુદ્ધતા વધશે અને ગામ લોકોની સુખાકારી વધશે માને. તો આ રિઝલ્ટ જોયું કે આપણા જ ગામમાં જો આ 3 ડેમ બનાવવાથી આટલો ફાયદો છે, તો હજી આપણે પાણી બચાવવાના સાથે ગીરગંગા પરિવાર સાથે જોડાઈને આપણે પણ એમાં ભાગીદારી કરી શકીએ. એટલા માટે વરણા ગામ દ્વારા, વરણા ગામના યુવાનો દ્વારા, રાજકોટ રહેતા યુવાનો દ્વારા બેન્ડ પાર્ટી એક જળ રથનું આયોજન કરેલું છે કે આ બેન્ડ પાર્ટી થકી જળ રથ આપણે ગામે ગામ ઘુમાવશું. જે પણ શુભ પ્રસંગો છે ત્યાં જળ રથ લઈને જાય અને એમાં પણ જે પણ આર્થિક સહયોગ મળે, જે પણ ફાળો થાય, જે પણ આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી મળશે, એ 100% આપણે પાણી બચાવો અભિયાન સાથે વાપરી વરસાદનું એક એક ટીપું આપણે જો જમીનમાં ઉતારી એનો પ્રયોગ કરી એ આ જે ફંડ છે એમાંથી બોર રિચાર્જ, કુવા રિચાર્જ, ચેક ડેમ બનાવવા અને જે પણ એક એક ટીપું કેવી રીતે આપણે ગામ લોકોને, શહેરી લોકોને અને વરસાદનું પાણી કેવી રીતે બચાવી શકી એનો આપણે સહયોગ સાથે રહીને આપણે પ્રયત્ન બધે તમે કરશું. ત્યાં આ એક જળરથ છે એ એક શરૂઆત છે. એક ગામથી શરૂઆત થશે. કોઈ પણ શરૂઆત કરવી હોય તો આપણે ઝીરોથી શરૂઆત કરવી પડે. તો આ એક જળરથનો તમારો પ્રયત્ન છે કે શરૂઆત કરી, આજ નહીં તો કાલે આથી એકથી વધારે જળરથ દોડતા થશે, એકથી વધારે લોકો આની સાથે જોડાશે, તો આપણે એકથી વધારે બધાને સાથ મળી અને બધાનો આખા દેશના સાથે પ્રયત્ન કરીને જો જળ બચાવવાનું અભિયાન કરશું તો આપણે શહેરમાં અને ગામ લોકોને ક્યારેય પાણીની તંગી આવશે નહીં. અને પાણી સાથે જ આપણે જીવવાનું છે તો આપણું જીવન પણ સારી રીતે ગુજારી શકીએ માટે પાણીનો પહેલો પ્રયત્ન છે. તો આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા, વરણા ગામના લોકો દ્વારા અને વરણા ગામની બેન્ડ પાર્ટીના સભ્યો દ્વારા જે જળ રથનું આયોજન કર્યું છે એમાં સમસ્ત લોકોને આપના ટીવીના ચેનલના પ્રેસ મીડિયાના માધ્યમથી આહવાન કરી છે કે તમારા સાથ અને સહકારથી આ ભાગીદારીમાં, જન ભાગીદારીમાં જે પણ લોકો સાથે આ ન્યૂઝ પહોંચે છે એમાં જોડાય, કાંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડીનો આર્થિક સહયોગ આપે અને પાણી બચાવો સાથે જોડાય અને અમારા કાર્યને વધારે વેગ મળે અને વેગ આપો એવી આપ સૌને શુભેચ્છા છે. પ્રેસ મીડિયા બધાય અમારા આ ગામના, અમારા આ કામને વેગ આપવા માટે તમે બધાય પધારેલા છો. એ વરણા ગામ વતી તમારા બધાયનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી છીએ કે તમારા થકી જ લોકો પાસે, લોકો સુધી આ કાર્યને વેગ મળશે અને માહિતી મળશે. જો માહિતી હશે તો આપણે પાણીનો બચાવનું વધારે કાર્ય કરી શકશું. ખૂબ ખૂબ આભાર પ્રેસ મીડિયાનો બધાય વરણા ગામ વતી અને ગીરગંગા પરિવાર વતી. દિલીપભાઈ સખિયા.
હા, ઓકે, પાછો ફોટો પાડવો છે ને, આવી જાઓ બધા પાછો વિઝ્યુઅલ જોઈશ, બધા આવી જાઓ મિત્ર. આ કોઈને કઈ પ્રશ્ન?
તારે વિડીયો બની ગયા ને? વિડીયો બની ગયા.
લઈ લે, બૂમ લઈ લે.
ઈ તો આમ ઓમ તો ઊંચા નીચે થઈ જાય. ઊંચા નીચે લાગે. અમે નીચે.
દિલીપભાઈ, વરણા ગામ સુધી બેન્ડ પાર્ટી ચાલશે કે ગમે ત્યાં?
આખા ગુજરાતમાં આ અભિયાન, આખા દેશમાં ટીમ ગમે ત્યાં કોઈ પણ વ્યક્તિના પ્રસંગ હોય છે.
ટીમ કેટલી? બેન્ડની ટીમ કેટલી છે?
શરૂઆત તો એકથી થઈ છે, પણ જરૂર પડશે તો ગમે એટલી કરવા માટે ટીમ તૈયાર છે. એવી 10, 15, 20, 25 પાર્ટીનું આયોજન કરવું હોય તો એ પ્લાનિંગમાં જ છે, પણ શરૂઆત એકથી અમે કરી છે. આને વેગ મળે કે દાખલા કે લગ્નમાં એક એક દિવસમાં 25 25 તારીખ હોય તો બધે કેમ પહોંચી વળવું, એના પ્લાનિંગમાં અમે ઓલરેડી પ્લાનિંગમાં છે. બધે ગમે ત્યાં ઓલ સૌરાષ્ટ્ર ગુજરાતમાં ગમે ત્યાં, જ્યાં જ્યાં કોઈ બુકિંગ કરશે ત્યાં આ સેવા આપવા માટે હાજર રહીશું.
આની કોઈ ફીસ છે કે કેટલા મેમ્બર હોય?
અત્યારે નાના મોટા 25 જણા વરણા ગામની આખી કમિટી સાથે જોડાયેલા છે અને ખૂબ આ લોકો જે છે એ નાના મોટા ધંધા અને વેપારી લોકો છે, અને છતાં એની ઈચ્છા છે કે અમારે આને સારી રીતે સમાજના છેવાડા લગી લઈ જવું છે. એટલે આ લોકો પ્રયત્ન કરી અને આખું મેનેજ, આ ગીર ગંગા પરિવારની બેન્ડ પાર્ટીનું આખું મેનેજ અમારી વરણા ગામની ટીમ કરી રહી છે.
દિલીપભાઈ,
આના પૈસા કેટલા થશે? કેટલા કોને કોઈને આયોજન કરવું હોય, કોઈ વ્યક્તિગત પાર્ટી હોય, કોઈ સંસ્થા હોય.
એમાં કોઈ એક નાનું એવું ટોકન હોય કે મિનિમમ 11 રૂપિયા, 11,000 રૂપિયાથી અમે ત્યાં એન્ટ્રી કરી. પછી એની અંદર ઘણી વખત લગ્ન પ્રસંગની અંદર માણસો ગોર કરતા હોય છે. એ જે ગોર થાય એ ગોરના રૂપિયા જળ સંચયમાં વાપરવાના, પહેલી વાત. પણ અમે એ પણ નક્કી કર્યું છે, ઘણી વખત ક્યાંક મોટી ગોર થઈ હોય, 5 લાખ ઉપર થતી હોય, 5-7 લાખ, તો અમે નક્કી કર્યું કે જે લગ્ન પ્રસંગમાં 5 લાખ ઉપરની ગોર હશે તો એ વરવધુના નામનું, જેના પ્રસંગમાં ગયા હોય એના નામનું જ એક ચેકડેમ અમે બનાવી આપશું.
અને અત્યારે કેટલા જણા જોડાયેલા છે તમારા બેન્ડમાં?
આમાં શું આવે છે?
આ આખી અભિયાનમાં આખી 25 જણાની આખી ટીમ છે.
25 જણા. એટલે એમાં શું છે, ઘણીવાર કોઈને સમય હોય ના હોય, કોઈ
હા, એટલે એ આખું મેનેજમેન્ટ કરી, એ આખો આ લોકો આખો વેપાર અને બિઝનેસ કરતા લોકો છે, પણ એને સરસ મજાનું આયોજન કરી, એટલે જ આ 25 જણાની ટીમ કે આને કઈ રીતે ચલાવવું આખી ટીમની જવાબદારી છે.
કેટલા ટાઈમથી ચલાવો?
ને આ શરૂઆત જ કરી છે. આમ એની પાસે એનો અનુભવ છેલ્લા 10 વર્ષનો છે.
ગીર ગંગા સાથે હવે જોડાયેલા, પણ એની પહેલા
હા, 10 વર્ષ થયા, 10 વર્ષ થયા ચલાવ્યું. ગામડાઓની અંદર જે તે સમયે ગૌશાળા માટે બેન્ડ પાર્ટીઓની શરૂઆત એ લોકોએ વરણા ગામમાં કરી હતી.
એટલે કયો તાલુકો આવ્યો?
જામનગર જિલ્લાનો જામનગર તાલુકો.
દિલીપભાઈ, 2 મિનિટમાં બધું આવી જાય ને.
ડાઉટ નથી, અમે એને
શું અભિયાન છે?
જળ જ જીવન છે. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટનું જે પાણી બચાવો અભિયાનનું છે કાર્ય છે, એ કાર્યને ગતિ મળે એના માટેનો આજે અમારો એક અનોખો પ્રયાસ, અનોખો પ્રયોગ દ્વારા આજે અમારી પ્રેસ કોન્ફરન્સમાં જે ગીર ગંગા પરિવારે અત્યાર લગીમાં 8000 જેટલા નાના મોટા જળસંચયના કાર્ય પૂર્ણ કર્યા છે. 1,11,111 જળસંચયના કાર્યને આગળ વેગ આપવા માટે જામનગર જિલ્લાના જામનગર તાલુકાનું વરણા ગામના યુવાનો જે રાજકોટમાં રહે છે, એ યુવાનો દ્વારા એક બેન્ડ પાર્ટી કે જે આપને જળ રથનું અમે નામ આપીએ કે બેન્ડ પાર્ટી દ્વારા નાના મોટા લગ્ન પ્રસંગની અંદર જે પણ આર્થિક ગતિ મળી રહી છે, જે લોકો ખર્ચ કરે છે, એનો વધારેમાં વધારે સદુપયોગ થાય અને જળ સંચયમાં આ કાર્યને વેગ મળે એના માટે આ યુવાનોના પ્રયાસથી આજે અમે એક બેન્ડ પાર્ટીનો પ્રયાસ કર્યો છે. એક ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ તરીકે હું વરણા ગામના યુવાનો તો આભાર માનું જ છું, પણ લોકોને પણ અપીલ કરું છું, આપના નાના મોટા કોઈ પણ પ્રસંગના શુભ પ્રસંગ છે એની અંદર બેન્ડ પાર્ટીનો સહયોગ લઈ અને વધારેમાં વધારે જાણતા અજાણતા પણ પરોપ રીતે એકબીજાને કે આ કાર્યમાં મદદરૂપ થઈ શકે અને વધારેમાં વધારે સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર જળસંચયના કાર્ય થાય, જે પાણીના સ્તર નીચા ગયા છે ઊંચા આવે અને આપને જે નર્મદા ઉપર નિર્ભર છે એ નર્મદાના પાણીની જરૂર સૌરાષ્ટ્રમાં ન પડે અને ખુદ સૌરાષ્ટ્રનું જ પાણી સૌરાષ્ટ્રમાં કામ આવે એના માટેના ગીરગંગા પરિવારના અભિયાનને ગતિ આપવા માટેનો આજે એક અમારો સરસ મજાનો આ પ્રયાસ છે.
આ બેન્ડ પાર્ટીમાં કેટલી ટીમ હશે અને એનો શું ચાર્જ હશે, કેવી રીતે બુક થશે?
બેન્ડ પાર્ટી અમારી એક યુવાનોની 25 યુવાનોની એક સરસ મજાની વરણા ગામની ટીમ છે. એ લોકોની એક જવાબદારીથી આ કાર્યને આગળ વેગ આપી રહ્યા છે અને મિનિમમ ટોકન પેડ 11,000 રૂપિયા મિનિમમ ટોકન ના સહયોગથી આ કાર્યથી શરૂઆત થશે અને જે પણ એની અંદર ઘોર થઈ, કદાચ એની અંદર 5 લાખ રૂપિયા ઉપરની કોઈ પણ પ્રસંગમાં ઘોર થઈ તો જેનો પણ પ્રસંગ હશે એ પ્રસંગના એ લોકોના કહેવા મુજબ એના નામનો એક સરસ મજાના ડેમનું નિર્માણ થાય એવો પણ અમે સંકલ્પ કરેલો છે.
હવે તમારે સિંગલ બાઇટ જોતી હોય ને તો વ્યક્તિગત બંને મિત્રો મસ્ત આપી શકશો.
એક મિનિટ બોલો, એક
ઉભા રહીએ, મારા જોવાની આવ. Thank you.
તમે બંને મિત્રો આવો.
મારું નામ ચેતન કોઠિયા. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે પાણી બચાવવા માટેનો જબરદસ્ત અભિયાન કરે છે, એમાં અમારા ગામના યુવાનો અમે બધા ભેગા થઈને એક જબરદસ્ત પ્રયાસ કર્યો છે, એને ગીરગંગા બેન્ડ પાર્ટીનું શરૂઆત કરી છે. આજે વિશ્વમાં પાણી બચાવવા માટેની આ પહેલો પ્રયાસ છે કે જે બેન્ડ પાર્ટી દ્વારા પણ પાણી બચાવી શકાય એના માટેના પ્રયત્ન કરી શકાય. ભારતમાં જ નહીં પણ વિશ્વમાં પહેલી બેન્ડ પાર્ટી છે કે જે પાણી બચાવવા માટે કામ કરે છે. એનો એક એક રૂપિયો છે આજે આપણે લગ્ન પ્રસંગમાં કે ગમે ત્યાં બેન્ડ પાર્ટી રાખતા હોય છે, એમાંથી જે પણ ગીરગંગા પરિવારની બેન્ડ પાર્ટીમાં જે પણ રૂપિયા થશે એ 100% પાણી બચાવવા માટેના પ્રયાસમાં વપરાવાના છે. સૌરાષ્ટ્રમાં આવતા 15 વર્ષમાં 25 ફૂટે આપણે જમીનનું તળ પાણી લાવવું છે અને એના અથાગ પ્રયત્નો માટેનો આ એક પ્રયાસ છે. એના માટે સૌરાષ્ટ્રના હરેક વ્યક્તિ સાથે જોડાય. તમારા કોઈ પણ પ્રસંગોમાં ખાસ ગીરગંગા પરિવાર ટ્રસ્ટની બેન્ડ પાર્ટીને આમંત્રણ આપો અને પાણી બચાવવાના હરેક પ્રયાસમાં તમે પણ જનભાગીદારીથી સાથ આપો અને જબરદસ્ત આપણે એક સાથે પાણી બચાવવા માટે પ્રયત્ન કરીએ તો 100% પાણીનું સ્તર બહુ જલ્દી ઊંચું આવશે. Thank you.
તમારો પેલા પરિચય આપી દો.
યસ, મારું નામ ડૉક્ટર સંદીપ કોઠિયા. મારું મૂળ વતન વરણા ગામ, જામનગર જિલ્લો, જામનગર તાલુકો. રાજકોટમાં જોબ કરી છે. અહીંયા વરણા ગામમાં તો અમે બેન્ડ પાર્ટી અને વરણા ગામના લોકો દ્વારા ચલાવવામાં આવે છે, પણ આ એક ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અને ભાગીદારી દ્વારા એક જળરથનું આયોજન કરેલું છે. આ બેન્ડ પાર્ટી છે, શરૂઆત કરી છે એકથી. જો લોક ભાગીદારીથી આ વધારે જરૂર પડે તો એક બેન્ડ પાર્ટી એક જળરથનું વધારે સંખ્યામાં શરૂઆત કરીને જેમ બને એમ વધુ વધુ વરસાદનું પાણી જમીનમાં ઉતરે એના અથાગ પ્રયત્નોથી જે પણ આમાં ફંડ અને ફાળો થશે એ પાણી વચ્ચે જ, પાણી માટે જ આપણે ઉપયોગ કરવાના છીએ એમાં. તો બધા લોકોને તમારા વતી એક માર્ગદર્શન, એક સારો પ્રયત્ન પહોંચે લોકો સુધી, એના માટે જ આ પ્રયત્ન કરી છે કે એકથી શરૂઆત કરી છે એ હજારો કન્વર્ટ થાય અને જળ રથ અને જેમ બને એમ વધારે વરસાદનું પાણી જમીનમાં ઉતરે તો પાણીનું સ્તર ઊંચું આવે અને પાણીનું ક્વોલિટી છે એ સુધરે, તો લોકોની સુખાકારી અને સમસ્ત પ્રવૃત્તિ જીવસૃષ્ટિ છે એનું આપણે વધારે ઉપયોગ કરી શકીએ. માન્ય
ખાસ કરીને તમે આ જે બેન્ડ પાર્ટી વગાડવાના છો, તમે શું વગાડવાના છો?
આમાં હું બેન્ડ વગાડવાનો છું, બેન્ડ પાર્ટી માન્ય, અને એના આયોજનમાં છીએ અમે અહીંયા કે સાથે જે બેન્ડ પાર્ટી વગાડે છે એમાં આયોજન કરવાનું, સંચાલન કરવાનું અને ઓર્ડર કરવાનો અને ઓર્ડર લેવાનો અને એનું મેનેજમેન્ટ કરવામાં સાથે હું સહકાર આપવાનો છું.
કયા કયા એરિયા, કયા કયા જિલ્લામાં જાશો, કઈ રીતના?
શરૂઆત આપણે રાજકોટથી કરવાના છે. રાજકોટ સિટીમાં છીએ. જેમ જેમ જે કોઈ પણ આખા ગુજરાતમાંથી ઓર્ડર આવે કે રાજકોટ જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય કે જુનાગઢ જિલ્લો હોય, તેમ પછી ક્યારે પણ કોઈ પણ પ્રસંગમાં કોઈ ઓર્ડર આવશે તો બધી જગ્યાએ અમે પ્રયત્ન કરશું કે ગીરગંગાના આ જે જળ રથ છે એ બધી જગ્યાએ એક સાથે જેટલી પણ બેન્ડ પાર્ટીની જરૂર પડે એ જઈ અને આમાં સાથ અને સહકાર આપે.
એક તમે બિઝનેસમેન છો, તમે શું વ્યવસાય કરો છો?
હું ગ્રેસ કોલેજમાં એ જે પ્રોફેસર તરીકેનું કામ કરું છું અને વિદ્યાર્થીઓને એક માર્ગદર્શન થકી અને લેક્ચર માટે પ્રોફેસર તરીકેની હું જોબ કરું છું. મારો પ્રોફેશનલ છે, મેઇન કાર્ય છે એ ટીચિંગનું છે.
પણ ટીચિંગને સાઈડમાં રાખીને તમે આ સેવામાં જાશો તો તમને તમારા સ્ટુડન્ટ નહીં કે સાહેબ તમે તો ઢોલ વગાડતા હતા?
હા, આ એક કાર્ય એવું છે કે કોઈ પણ કામ કરો એ નાનું કામ નથી. હું મારા વિદ્યાર્થીઓને પણ પ્રેરણા આપું છું કે કોઈ પણ તમે કામ કરો છો એ નાનું કામ નથી. પછી સફાઈનું કામ હોય, કોઈ જન ભાગીદારીનું કામ હોય કે જે આપણા સુખાકારી માટે, લોકોના સુખાકારી માટે, સમગ્ર જીવ સૃષ્ટિના સુખાકારી માટે જે પણ કામ કરી છે કોઈ કામ નાનું નથી. ભલે પછી બેન પાર્ટી વગાડવાની હોય કે કેસીઓ વગાડવાનું હોય કે એની સાથે સંચાલન કરવાનું હોય કે ગામે ગામ આપણે ફરીને જે ઘોર જે આપણે જમા કરવાની હોય એ પણ નાનું કામ નથી. એ એક આપણા માટે જ છે અને લોકોને સુખાકારી વધારવા માટેનું છે. તો વિદ્યાર્થીને પણ આમાંથી પ્રેરણા મળશે કે ખાલી ટીચિંગ નહીં, ખાલી અભ્યાસ નહીં, આપણા જ જે પ્રોફેસર છે એ ખાલી ક્લાસમાં જ અભ્યાસ નથી કરાવતા, ક્લાસમાં જ નથી શીખવાડતા, પણ બારે લઈને લોકોના સુખાકારી માટે, સમગ્ર જીવસૃષ્ટિના સુખાકારી માટે પણ કંઈક કામ કરે છે, તો આપણે પણ કરવું જોઈએ. તો વિદ્યાર્થી મારા તરફથી એવું આશા છે કે પ્રેરણા લેશે મારામાંથી.
પણ તમારા માતા પિતા, તમારા વાઈફ, જો લગ્ન થઈ ગયા હોય તો તમારા વાઈફ, એ શું કે છે કે આ તમે આવા ઢોલ વગાડો?
ના, અમારા પરિવાર, હા, અમારા પરિવારમાં તો, અમારા ગામમાં તો વર્ષથી, અમે જ્યારે નાના હતા ત્યારથી અમારા ગામમાં ગૌ સેવા માટે બેન્ડ પાર્ટી ચાલતી હતી. તેમાં અમે વગાડતા હતા ઢોલ. ગામના લોકો દ્વારા જ બેન્ડ પાર્ટી ચલાવવામાં આવતી હતી. આ તો શહેરમાં આવ્યા એટલે હવે પ્રોફેશનલ થોડાક બદલી ગયો, જોબ થોડીક બદલી ગઈ, કામ ધંધા થોડાક બદલી ગયા, તો આપણે સરસ પ્રયત્ન કરી કે આપણો જે સમય વધારાનો છે, જે સમય ફાળવી શકી, આ પાણી બચાવના અભિયાન માટે સમય ફાળવી અને બધાને લોકોને ઉપયોગી થઈ શકે.
તમારી ઈચ્છા હજી શું છે આ અભિયાન થકી?
આ અભિયાન થકી મારી ઈચ્છા એવી જ છે કે જેમ બને એમ તમામ શહેરમાં, તમામ ગામમાં જે પણ વરસાદનું પાણી દરિયામાં વહી જાય છે એ આપણે બની શકે ત્યાં સુધી આપણે રોકી અને જમીનમાં ઉતારી, એવી મારી ઈચ્છા છે.
તમારી સાથે એક બીજા મિત્ર છે, એમની સાથે ચર્ચા કરશું.
નમસ્કાર, મારું નામ હાર્દિક ચાંગાણી. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે પાણી બચાવો અભિયાન ચલાવી રહ્યું છે, એમાં અમારું વરણા ગામની યુવા ટીમ, જેઓ રાજકોટમાં નાનો મોટો બિઝનેસ કરે છે, કોઈ અમારા શૈલેષભાઈ પ્રોફેસર છે, અમારા દ્વારા ગીરગંગા પરિવાર ટ્રસ્ટને મદદરૂપ થવા માટે અમે એક રાજકોટની અંદર ગીરગંગા પરિવાર ટ્રસ્ટ બેન્ડ સમિતિ શરૂ કરી છે. એના થકી જે કાંઈ ફંડ થાય એ જળ સંચયના કાર્ય માટે વાપરવામાં આવે અને જળ છે તો જીવન છે એ હેતુથી જે દિલીપભાઈ સખિયા ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં કામ કરી રહ્યા છે, એની નીચે અમે પાણી બચાવો અભિયાન માટે એક બેન્ડ પાર્ટીની શરૂઆત કરી છે. તો લોકોને આહવાન કરીએ છીએ કે આપના કોઈ પણ પ્રસંગ, કોઈ લગ્ન પ્રસંગ, કોઈ સારા પ્રસંગની અંદર અમારી બેન્ડ પાર્ટીને આમંત્રિત કરી અને પાણી બચાવો અભિયાનમાં મદદરૂપ થાય.
તો તમે શું વગાડશો?
અમે કોઈ પણ એમાં નાના મોટા ઢોલ છે, બેન્ડ છે, કોઈ પણ છે.
તમારી સાથે એક બીજા મિત્ર છે, એમની આપણે ચર્ચા કરીએ.
મારું નામ કમલેશ સંઘાણી છે. અમારું ગામ વરણા છે. અમે ગીરગંગા ટ્રસ્ટ સાથે બેન્ડ પાર્ટીનું આયોજન કરેલું છે. કોઈ પણ સારા કાર્યમાં અમે બેન્ડ પાર્ટી લઈ જાશું અને જે પણ ફંડ થશે એ અમે સમાજના પાણી માટે વાપરશું. અને જો ખેડૂત સદર થશે તો એ જો 3 સિઝન લઈ શકશે તો અત્યાર સુધી અમે ગાયો માટે વગાડતા હતા, તો હવે પછી એવું થશે કે 3 સિઝન જો આપણે લઈ શકશું તો ખેડૂએ પણ ક્યાંય હાથ લાંબો નહીં કરવો પડે ગાયોના ગૌચર માટે કે ચકલાના ચણ માટે. આ એક જો પાણી હશે તો એ બધું ખેડૂત ઓટોમેટિક આપશે અને આવા પ્રયાસ થકી ખેડૂત પણ સદર થશે, ખેડૂતને પણ ક્યાંય હાથ લાંબો નહીં કરવો પડે. અને દરેક ગામને મારો એવો મેસેજ છે કે જો આ રીતે દરેક લોકો જો પાણી માટે પ્રયાસ કરે તો પાણી હશે તો બધું જ શક્ય છે અને જબરદસ્ત કામ થઈ શકશે. અને ખેડૂત સદર રહેશે તો આખું ગામ પણ સદર થશે, એવો મારો મેસેજ છે.
તમે શું વગાડશો પેલા કહેજો કે આ કમિટીમાં તમારો રોલ શું છે?
આ કમિટીમાં અમે જ્યાં જરૂર પડે ત્યાં ઢોલ છે કે એના આયોજનમાં છે, કોઈ ઓર્ડર લેવામાં છે, અમારે 25-30 જણાની ટીમ છે અમારા ગામની. એમાં કોઈ પણ વ્યક્તિની ગમે ત્યારે જરૂર પડશે ત્યારે એ આવશે. અને અમારે એક ટીમ નહીં પણ આવી તો પ્રસંગ માટે ઘણી બબે ત્રણ ત્રણ રિક્વાયરમેન્ટ એકારે હશે તો બે બે ટીમ કરશું, ત્રણ ટીમ કરશું, જ્યાં જરૂર પડે એટલી ટીમ અમે વધારશું અને દરેક ગામમાં અમે જાશું અને જે પણ ફંડ થશે એ પાણી માટે અમે વાપરશું.
તમે વ્યવસાય શું કરો છો પેલા એ?
મારો બિઝનેસ છે, હું ઘરઘંટી બનાવું છું, ઘરઘંટી પાર્ટ્સ પલ્વલાઇઝરની બનાવું છું. પણ અમે એવું વિચાર્યું છે કે આપણા માટે તો આપણે કરતા જ હોય, પણ સમાજ માટે કંઈક આપણાથી થઈ શકે. આપણે જો કુદરતે એવી શક્તિ આપી હોય તો આપણે એનો ઉપયોગ સમાજ માટે થોડો ઘણો કરવો જોઈએ અને એ હેતુથી ગીરગંગા ટ્રસ્ટ સાથે અમે જોઈન્ટ થયા છીએ અને આ કાર્યને અમે હેન્ડલ કરશું. અમારી આખી ટીમ, વરણા ગામની ટીમ, અને દરેક જગ્યાએ આવા પ્રસંગ.
પરિવાર શું કે છે એ કયો.
પરિવાર સમાજના કામ માટે અમને ક્યારે એવું નથી કીધું કે તમે આ કામ કરવા ન જાઓ. અમે ઘરેથી ઘણી વખત અમારું કામ પડતું મૂકી નહીં જતા હોય છે, પણ સમાજ માટે છે એટલે અમારું ઘરમાં કોઈ વ્યક્તિ અમને એવું નથી કહેતા કે આ કામ માટે ન જાય.
કોઈ ખેડૂત પુત્ર તમે છો?
હા.
તો આનાથી કેટલો ફાયદો થશે? પેલા આ બેન્ડ પાર્ટીથી કેટલો ફાયદો થશે?
ખેડૂત ને પહેલી જરૂરિયાત, કોઈ પણ માણસ જીવસૃષ્ટિ માટે પાણી મહત્વનું છે. પાણી હશે, પાણી, હવા અને ખોરાક, આ ત્રણ મેન જરૂરિયાત છે. એમાં મેન પાણી છે. જો પાણી હશે તો બધું શક્ય છે. ખોરાક પણ મળી શકશે, શુદ્ધ હવા પણ મળી શકશે, વાતાવરણ જે પર્યાવરણ છે, પાણી હશે તો વૃક્ષો થશે, પર્યાવરણ શુદ્ધ થશે. તો આ એક પાયાની વસ્તુ છે, એટલા માટે થઈને અમને આ કામ સારું લાગે છે ને એમાં અમે અમારો સમય આપીએ છીએ.
Thank you.
Banner થાય બેનર. Thank you.
Thank you.